આજે રવિવાર શયન એકાદશી છે. ભગવાન વિષ્ણુનો ચાર મહિનાનો આરામ કરવાનો સમય શરૂ થાય છે. આ સમય દરમિયાન અન્ય દેવી દેવતાઓ વિશ્વનું સંચાલન કરે છે, જેમાં મુખ્ય દેવી મહાલક્ષ્મી છે. ચાતુર્ય માસમાં હવે ગુરુ પૂર્ણિમા, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે, આવશે. આ ગુરુ પૂજાનો દિવસ છે. ત્યારબાદ અમાસ આવશે, જેમાં પિતૃઓની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે. એ પછી નવરાત્રિના દિવસો ચાલુ થાય છે અને ત્યારબાદ દિવાળી આવે છે. શયન એકાદશી, દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી અથવા પદ્મા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં જાય છે. આ ચાર મહિનાના સમયગાળાને ચતુર્માસ કહેવાય છે, જેમાં ભગવાન વિષ્ણુ સૃષ્ટિનું સંચાલન અન્ય દેવોને સોંપે છે અને મુખ્ય રૂપે દેવી લક્ષ્મી વિશ્વનું ધ્યાન રાખે છે. પૌરાણિક કથા અનુસાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીનું મહત્વ પૂછ્યું હતું, ત્યારે શ્રી કૃષ્ણએ તેમને એક કથા કહી સંભળાવી. સૂર્યવંશમાં માંધાતા નામના એક ધર્માત્મા અને સત્યનિષ્ઠ રાજા હતા. તેમના રાજ્યમાં પ્રજા સુખી હતી, પરંતુ એકવાર પૂર્વના કોઈ પાપને કારણે તેમના રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી ભયંકર દુષ્કાળ પડ્યો. લોકો ભૂખ અને પાણી વિના મરવા લાગ્યા. રાજા માંધાતા ખૂબ જ દુઃખી થયા અને વિચાર્યું કે ચોક્કસ તેમના કોઈ દોષને કારણે જ આ દુષ્કાળ આવ્યો છે. તેમણે ઋષિમુનિઓની શરણ લીધી. મહર્ષિ અંગિરસીએ તેમને આ દુષ્કાળમાંથી મુક્તિ મેળવવા માટે અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવશયની અગિયારસનું વ્રત કરવાનું કહ્યું. તેમણે જણાવ્યું કે આ વ્રત મનોવાંછિત ફળ આપનારું અને તમામ કષ્ટ દૂર કરનારું છે. રાજા માંધાતાએ તેમની પ્રજા સાથે મળીને શ્રદ્ધાપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી મુશળધાર વરસાદ થયો, ધરતી ફરી હરીભરી બની અને ખેડૂતો આનંદિત થયા. દુષ્કાળનો અંત આવ્યો અને પ્રજા ફરી સુખી થઈ ગઈ. આ કથા દર્શાવે છે કે દેવશયની એકાદશીનું વ્રત અત્યંત ફળદાયી છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી અને વ્રત કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને પાપોથી મુક્તિ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ ભગવાન વિષ્ણુને સમર્પિત એક શક્તિશાળી મંત્ર છે. આ મંત્રનો જાપ કરવાથી માનસિક શાંતિ, સકારાત્મક ઉર્જા, પાપોનો નાશ, ભગવાનની અસીમ કૃપા અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેવો શ્રદ્ધાળુઓનો અતૂટ વિશ્વાસ છે. ઓમ નમો નારાયણાય. શ્રી હરિ.